વર્ષમાં કુલ 12 અમાવસ્યા આવે છે અને મહિનામાં એક અમાવસ્યા આવે છે. જ્યેષ્ઠ મહિનામાં આવતી અમાવસ્યાની તિથિની આજે વાત કરીશું, જે સ્નાન, દાન અને પુણ્યની અમાસ કહેવામાં આવે છે. આ દિવસે જેઠ મહિનો સમાપ્ત થાય છે અને અષાઢ માસની શરૂઆત થાય છે. જેઠ મહિનાની અમાસને હલહારિણી અમાવસ્યા પણ કહેવાય છે. આ દિવસે પવિત્ર મુલાકાત લેવા અને નદીઓમાં સ્નાન કરવાની, હળ અને કૃષિ સાધનોની પૂજા કરવાની પણ પરંપરા છે. પિતૃ માટે ધૂપ અને ધ્યાન પણ કરવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર શનિદેવનો જન્મ જ્યેષ્ઠ માસની અમાવસ્યા તિથિએ થયો હતો. આ દિવસે શનિદેવની પૂજા પણ કરવામાં આવે છે. વડના ઝાડ, માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાની પણ પરંપરા છે. આ દિવસે ભગવાન સત્યનારાયણની કથા કરવી, બ્રાહ્મણો, ગરીબ અને અસહાય લોકોને દાન કરવું શુભ મનાય છે. જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે સ્નાન, દાન અને પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે. આપને જો અમારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો, જેથી નવા વિડીયો આપના સુધી પહોંચી શકે. અષાઢ અમાવસ્યા 25 જૂન 2025ના છે, જે તિથિ 24 જૂનના સાંજે 7 વાગ્યાથી લઈ 25 જૂને સાંજે 4 વાગીને 2 મિનિટ સુધી રહેશે. અમાવસ્યાની ઉદય તિથિ 25 જૂને છે અને ઉદય તિથિ મુજબ 25 જૂને જ્યેષ્ઠ અમાવસ્યા મનાવવામાં આવશે. આ દિવસે સ્નાન, ધ્યાન, પૂજા, પ્રાર્થના, તપ અને દાનનું વિશેષ મહત્વ છે. પવિત્ર નદીઓમાં ડૂબકી લગાવવામાં આવે છે. સૂર્યદેવ, ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. જ્યેષ્ઠ અમાવસ્યા પર વિશેષ યોગ પણ બની રહ્યા છે. એક શિવવાસ અને બીજો ધ્રુતિ યોગ. એવું મનાય છે કે શિવવાસ યોગમાં પિતૃતર્પણ કરવાથી પિતૃદોષ દૂર થાય છે અને ધ્રુતિ યોગમાં દાન અને સ્નાન કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. સેંકડો હાથે કમાઓ અને હજારો હાથે આપો. કુર્મ પુરાણમાં કહેવાયું છે, જેઓ સ્વર્ગ, દીર્ઘાયુષ્ય, સંપત્તિ ઈચ્છે છે, જેઓ મોક્ષ પ્રાપ્ત કરવા ઈચ્છે છે, તેમણે બ્રાહ્મણો અને યોગ્ય લોકોને દાન કરવું જોઈએ. દાન ધર્મ પરો ધર્મ ભટનમ નેહ વિદ્યતે, એટલે કે દાનના ધર્મથી મોટો કોઈ પુણ્ય કે ધર્મ નથી.
શક્ય હોય તો આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન પણ કરવું જોઈએ અને જો પવિત્ર નદીમાં સ્નાન કરવા ન જઈ શકતા હોય તો નાહવાના પાણીમાં ગંગાજળ નાખીને સ્નાન કરી શકાય છે. જ્યેષ્ઠ અમાવસ્યાના દિવસે વહેલા ઉઠી દેવી દેવતાઓનું ધ્યાન ધરવું, શુભ કાર્યો કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. આ દિવસે શ્રદ્ધાનુસાર ભોજન, વસ્ત્ર અને દાન કરવું જોઈએ. જેઠ મહિનાની અમાવસ્યા પર દેવી લક્ષ્મી અને વિષ્ણુજીનો વિશેષ અભિષેક કરવાથી પરિવારમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. સમુદ્ર મંથન દરમિયાન અમાવસ્યા તિથિ પર દેવી લક્ષ્મી પ્રકટ થયા હતા. આ કારણે દર મહિનાની અમાવસ્યા પર મહાલક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. સૂર્યાસ્ત બાદ મહાલક્ષ્મી અને વિષ્ણુજીની પૂજા કરો. મંદિરમાં દેવી લક્ષ્મી અને વિષ્ણુજીની પૂજાની વ્યવસ્થા કરો. ભગવાન ગણેશની સૌથી પહેલા પૂજા કરો. ગણેશજીને સ્નાન કરાવો, વસ્ત્ર, ફૂલો, હાર અર્પણ કરો, કુમકુમ તિલક લગાવો, પૂજા સામગ્રી અર્પણ કરો, દુર્વા અર્પણ કરો અને લાડુનો ભોગ ધરાવો. ગણેશ પૂજા બાદ લક્ષ્મી અને વિષ્ણુની પૂજા કરો. લક્ષ્મીજીને લાલ ચુંદડી અર્પણ કરો. ભગવાન વિષ્ણુને તેજસ્વી પીળા વસ્ત્રો અર્પણ કરો અને ફૂલહાર ચડાવો. અન્ય પૂજા સામગ્રી અર્પણ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરો. દેવી લક્ષ્મી માટે ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો પણ જાપ કરો. મીઠાઈઓ અર્પણ કરો. દીવો પ્રગટાવો અને પૂજા કર્યા બાદ ભગવાન પાસે ક્ષમા માગો અને પૂજા બાદ પ્રસાદ વહેંચો. આ દિવસે દાનનું પણ અનેરું મહત્વ છે. અમાસ પર છત્રીનું દાન કરો. હાલ તો વરસાદની ઋતુ છે, જરૂરિયાતમંદોને છત્રીનું દાન કરી શકો છો. આ સાથે જ કપડાં, અનાજ અને પૈસાનું દાન પણ કરી શકો છો. મંદિરમાં પૂજા સામગ્રીનું પણ દાન કરો. ખાસ કરી મંદિરમાં આ દિવસે સીધું આપવાની પરંપરા છે, એટલે કે ભોજનની સામગ્રી જેમાં કાચી આપવામાં આવે છે. જો કે ગાયોને આ દિવસે ઘાસ પણ ખવડાવો. ગાયોની સંભાળ રાખવા માટે ગૌશાળામાં પણ દાન કરવું જોઈએ. સાથે જ બપોરના સમયે પિતૃ માટે ધૂપ અને ધ્યાન કરો. અમાસ તિથિના સ્વામી પિતૃદેવ માનવામાં આવે છે. આ દિવસે પિતૃ માટે ખાસ ધૂપ અને ધ્યાન કરવું જોઈએ.